Ahmedabad માં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતનો ઐતિહાસિક કાર્યક્રમ. ગુજરાતના 10,000 વકીલોને એક સાથે નોટરી પત્ર એનાયત કરાશે. 12 નવેમ્બરે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ખાતે કાર્યક્રમ યોજાશે. કેન્દ્ર સરકાર દ્વારા માન્ય 8086 વકીલોને નોટરી પત્ર એનાયત થશે. ગુજરાત સરકાર દ્વારા માન્ય 1800 વકીલોને નોટરી પત્ર એનાયત થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પત્રો એનાયત થશે, તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહેશે. રાજ્યકક્ષા કાયદા મંત્રી કૌશિકભાઈ વેકરિયા પણ ઉપસ્થિત રહેશે.
ગુજરાતના ઇતિહાસમાં પહેલી ઘટના છે કે 8086 કેન્દ્ર સરકારે અને આશરે 1600 રાજ્ય સરકારે એક સાથે ગુજરાતના વકીલોને નોટરી બનાયા અને એનું પ્રમાણપત્ર આપવાનો 12મીનો જે કાર્યક્રમ મુખ્યમંત્રી સાહેબે યોજ્યો છે એ પણ આ રાજ્યની પહેલી ઘટના છે કે રાજ્યના વકીલોને નોટરી બનાવ્યા અને એનું પ્રમાણપત્ર મુખ્યમંત્રી જાતે એને સુપ્રત કરે. હું સમગ્ર ગુજરાતના વકીલો વતી રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન તરીકે આભાર માનું છું.